ફૂલ જવાબદારી સાથે આ દેશી ભેંસ ભીમભાઈને વેચવાની છે. દિવસનું વીસ લીટર દૂધ છે અને ટોટલ જવાબદારી લેવામાં આવશે. દસ દિવસની કાચી ભેંસ છે. ભીમભાઈનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયોને શેર કરી દેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો અને વિડીયોને શેર જરૂર કરજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો આ દેશી ભેંસ છે અને ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. એક ટાઈમનું દસ લીટર દૂધ આ ભેંસમાં જોવા મળશે અને ઘર ઘરાવ ભેંસ છે. કોઈ વેપારી આગળ ભેંસ જોવા નહીં મળે, ઘરની જ ભેંસ છે. ખૂબ જ સોજી ભેંસ છે તેવું ભીમાભાઈનું કહેવાનું છે અને ટોટલ જવાબદારી દસ લીટર એક ટાઈમનું દૂધ, આખા દિવસનું દૂધ વીસ લીટર છે અને દસ દિવસની આ ભેંસ કાચી છે તેવું ભીમાભાઈનું કહેવાનું છે. તો આ ભેંસની જોઈ શકો છો આપણી ચેનલ ઉપર વિડીયોમાં ફૂલ ગજુ હાઇટ ભેંસનું જોવા મળશે અને ભીમભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને આ ભેંસ લઈ શકો છો. વાત કરીએ આપણે આ ભેંસના માલિકની. માલિકનું નામ ભીમાભાઈ છે. ભીમાભાઈ આ ભેંસની કિંમત એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. તો ભીમાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી ચારસો આઠ સાઉતેર ચારસો સાત. સ્ક્રીન ઉપર આપેલો જ છે. ભીમાભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે અને ભેંસ તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, તો ગામ દિયોદર ગામ જોવા મળશે. નામ ભીમભાઈ. ભીમાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ભીમાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ભીમાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.